ફોટા પાડવા માટે. અને અહીંયા અમારા ઉમે જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? તો ભાઈ સ્વાગત છે ફરી એક નવા vlog વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હાલ ફિલહાલમાં ભાઈ ગામમાં છીએ ને ભાઈ અત્યારે રાતે vlog ચાલુ કરી દીધો છે, કારણ કે જવાનું છે આપણે પાલીતાણા. ભાઈ ખૂબ સરસ મજાનો એવો મેળો છે, તો આપણે બધા બાળ ગોપાલ લઈને જઈએ. જો છોકરા છે ભાઈ મારા છે અને અમારા સુરેશભાઈના, અને અમારા સુરેશભાઈ પહોંચે છે. અને ભાઈ મઠ્ઠીભાઈ આવી ગયા છે ભાઈ, ભાવનગર ભણે છે ત્યાં છે. અમારા દીપકભાઈ ને અમારા અજયભાઈ અને ભાઈ એક આપણા ખાસ મિત્ર એ પાછળ છે, એ વાહે છે, જો એને છોડવી આવી ગયો. રીતુબેન રીતુબેન આવે છે ને ભાઈ ઉમેશભાઈ આવે છે અને નાના નાના ટાબરિયાને લઈને જઈ મેળો કરાવવા, કારણ કે આ સેટ છે ને રાંધણ સેટ છે, રાંધણ સેટ એટલે ભાઈ કાલમાં પછી ટ્રાફિક બહુ થાય એટલે આટલું અત્યારે જઈ આવી છોકરાને બધાને મેળો કરી આવ્યો. ઉમેશભાઈ આવી ગયો. હાલો હાલો વાટે છે હો આવડા ભાઈ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ફાઇનલી અમે પૂજી ગયા છે. જો આ ગેટ છે મેન ગેટ, ને અમારે હારે છે નેનો બેન કા, જો મસ્ત આયોજન છે. તો હાલો ભાઈ,
में डूबे श्री राम ने लिया धनुष और बाण, मन में साधा एक ही लक्ष्य, होगा रावण का काम तमाम। जय श्री राम।
તો મિત્રો આપણે આવી ગયા છે અંદર.
અને આકાશભાઈ સઠિયા.
અમારે નેનોબેન મજા આવે, હે મજા આવે.
સાથે હું મયુરીબેનને પણ વિનંતી કરીશ, એમના માર્ગદર્શક શિક્ષિકા, કે તેઓ પણ મંચ પર આવશે.
અમારે નેનોબેન ને ભાઈ અમે આવી ગયા જોવાનું. ભાઈ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો જો.
અન્ય શિક્ષકો પણ માનસિદ્ધિમાંથી ઉપસ્થિત હોય તો સાથે જોડાશે. શાળાને મોમેન્ટો આપવા માટે હું ડોક્ટર અમિત સાહેબ અને એમના પરિવાર અને મિલનભાઈ મકવાણા અને પરિવારને વિનંતી કરીશ કે તેઓ પણ અહીંયા મંચસ્થ થશે અને બાળકોને મોમેન્ટો આપી અને સન્માનિત કરશે, શાળાને મોમેન્ટો આપશે.
અને ભાઈ માણસો તો ભાઈ બહુ છે હો ભાઈ બહુ. અને આ ભાઈ પાલીતાણા હાઈસ્કૂલમાં જોવો અહીંયા બધું. તો આ બધી તમને માણસો ધોન છે ને ભાઈ ઘણી જાતનું બધું છે એવું છે. અને આમે જો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
કૃષ્ણ તો કાલે આવવાના છે, કૃષ્ણનું અવતરણ કાલે થવાનું છે.
હવે તમને કદાચ મારો અવાજ આવે કે ન આવે, પણ હવે તમે ટાટા કીધો ટાટા.
આજે અહીંયા રામ પધારી ચૂક્યા છે અને મોમેન્ટો આપી અને સન્માનિત કરશે. મિલનભાઈ
તો મિત્રો અહીંયા જો મોટો બદલી લઈને એની મૂર્તિ છે જો. આ અમારા ઉમેશભાઈ ને બધા ફોટા પડાય. હે હા જો ભાઈ મોટો બદલો ને આ ભાઈ ફોટો પોઈન્ટ છે એક જાતનો, ફોટા બોટા પડાવે છે. હા ભાઈ ઘણી જાતની જો આ બાજુ મોટું બધું આવું બધું છે ભાઈ, મસ્ત મસ્ત છે ભાઈ.
ગોવિંદભાઈ મેર તેમજ વિશ્રામભાઈ મેર અત્રે ઉપસ્થિત છે. આપની ઉપસ્થિતિની પણ નોંધ લઈએ છીએ.
આવજો ભાઈ, કે કાલમાં છે, હજી એક બે દિવસ છે એવું છે.
ખાસ એક સૂચના આપું છું અને એ સૂચનાનું ગંભીરતાથી પાલન કરશો.
અને એવું છે ભાઈ બહુ મજા આવે એવું છે.
વચ્ચે જે આપણે એન્ટ્રી છે ત્યાં તમે બ્લોક કર્યું છે, લોકોને ખાસ વિનંતી છે.
સ્ટેજ છે આમે જો. મિત્રો અમારે અહીંયા તો બધા બાળ ગોપાલો ગોઠવાઈ ગયા તો બધા ફોટા પાડવા માટે. અને અહીંયા અમારા ઉમેશભાઈ ને બધા ફોટા પાડે છે. હા, સુરેશભાઈ ને અહીંયા તો બધા ગોઠ.
શ્રી કૃષ્ણ ગીતા ઉપદેશ પૂર્વ પ્રાથમિક શાળા રજૂ કરે છે ગીતા ઉપદેશ.
સાસરે આવી ત્યારથી મેં મારા ગામના ઝાડવાય જોયા નથી. હવે ખાલી મારા બાપુ આવે તો બંજાવને દોડી લેવા દો. બા, હું તમારી આગળ ખૂણો પાથરું છું, ભીખ માંગુ છું. મારા બાપુ
એની દીકરી છે ને એ આણે આજે સાબિત કરી બતાવ્યું.
પછી તમે બધા કહેશો એમ જ કરીશ ભાઈ સાહેબ.
નરસિંહ શેઠ, માફ કરજો, આવતા જરા મોડું થયું.
શું ખાશો? તો મિત્રો અમારે નેનો બેન ને ભૂખ્યા થઈ ગયા, જો કોણ ને એવું ખાય છે કા. અને જીલુભાઈ બદામ શેક બે ગ્લાસ, એક આપણો નાનો કોણ ખાય છે કા મજા. તો મિત્રો અમે નીકળી ગયા છીએ બહાર અને ભાઈ પ્રોગ્રામ તો જે ચાલુ છે. અમારે નેનો બેન ને જો ભૂખ્યા થઈ ગયા, તરસ્યા થઈ ગયા હતા ને, આપણા બહાર નીકળી ગયા. હવે જઈએ આપણા મોટા પુલ બાજુ, ત્યાં મસ્ત છે, ત્યાં જઈએ આટો મારી.
તમે આ જગત નાખું કહેતા હતા.
આમ છે ભાઈ ડાયરો છે, ભજન ને એવું છે, સંતવાણી. તો એમ બધા બાળકોને લઈને જો અહીંયા વૈયા ઉમેશભાઈની અને બીજા બધા છે પાછળ. તો આપણે હા અમે જાય ઓલી કેસરી લાટ જગે ને એ બાજુ હાલ.
એ નેનો એ હાલ જોઈએ ભાઈ મારશે આવે. એ તો અમે આવી ગયા છીએ પ્રોગ્રામમાં.
અધ્યક્ષ મિલનભાઈ
જો નેનો બેન બેઠા હતા, ક્યાં છે ભજન થાય છે? ક્યાં? જય બોલજો. હા
મિલનભાઈ બજરંગ દળ અધ્યક્ષ.
હા તાણી તાણી ભાઈ.
એક.
એકવાર બધા બે હાથ ઊંચા કરી જોરદાર જય બોલો.
તો મિત્રો અત્યારે નીકળી ગયા બારા ભાઈ, પ્રોગ્રામ ને એવું ચાલુ છે, પણ અમારે જો જીલુભાઈ ને નેનું ને જાનુ ને ભાઈ ભૂખ્યા થઈ ગયા છે. જો સણા મસાલી ધબધબાટી બોલો. આમ અમારે જો એક બેઠો અહીંયા, અને બધા મિત્રો અહીંયા આવી ગયા છે રોડે. તો ભાઈ હળવું હળવું ઘર બાજુ જવું, કારણ કે વાગી ગયો છે એક એક જેવું થઈ ગયું છે. તો ઘર બાજુ હળવું હળવું હાલી. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે ઘરે ને ભાઈ નાનું ને જીલું ને તો હુઈ ગયા છે ને બધા મિત્રો પણ હુઈ ગયા છે ને આપણે મસ્ત આવી ગયા ધાબામાં, કારણ કે આપણે ભાઈ અત્યારે હવે આપણું કામ શરૂ કરવાનું છે. એડો પણ પૂરો કરી દે ભાઈ. વીડિયો કેવો લાગ્યો જરાક કમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં, એપ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા vlog માં, ત્યાં સુધી બધાને જય માતા, જય ભગવાન, બાય બાય.